એ ગયો ગયો, એ દિવાલ ગઈ, દિવાલ ગઈ, એ ગઈ ગઈ ગઈ, એ આમ રહેજો, આમ રહેજો, આવે. દિવાલ ગઈ એ. ચાલ ઘેર કહી દે, ઢોર નાનું ઉપર લઈ લે.
હવે પછી બાકી છે આમ.
બાકી એટલે પૂરું થઈ ગયું.
સત્ય અડી ગયું.
હા.
હા, હું રેવા દઈ ડગડા ખાઈ નાખી.
લાઇટે વહી જવાની, ધડા ધડી થવાની જાડી કાઢી.
તમારે લાઈટ જા રેવડી લાગે.
હા, હવે આગળ આને નો રહેવા દે.
ધક્કો મારી દે ને પછી તો નથી.
હાલો આપણે.
ધ્યાન રાખવું.
કાંઈ નથી તારો, કાંઈ નથી.
હવે આમ ઓછું આવતું રહે.
દેવાજભાઈ કચોટની વાડીમાં જ્યાં પારો તૂટ્યો છે ત્યાં સ્થળ ઉપર પહોંચ્યા છે. ઉભેસ પાણી છે, અહીંથી નીકળવા દેતું નથી. ઉભેસ પાણી આવે છે, કઈસમા પાણી. દેવાજભાઈ કચોટ, આ છે ઓજત નદી, અહીંથી તૂટી છે.
પાણી અહીંયા ઊભા દેતું નથી, ઉભેસ પાણી આવે છે. આમ પણ લાગત પાણી આવે છે. અહીંયા પણ પારો તૂટેલો છે અને અહીંયા પણ આ પારાની નજીક, એકદમ નજીક, 200 ફૂટ દૂર અમે પહોંચ્યા છે. ત્યાં પાસે જવાય તેમ સ્થિતિ છે નહીં. હું ભરત માડમ, અમે અત્યારે અમારું ગ્રુપ અહીંયા પહોંચ્યું છે. આ પાણીના લાઈવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. જે લાઈવ દિવાલ પડી હતી, મારા વિડીયો મારફત આપ બધાએ જોયું હશે. આ પાણી, આ ઓજત પાણીનું વીન બહુ છે, કડીસામાં પાણી છે. આ મિતેશભાઈ કચોટ એમની વાડી છે, એમની વાડીમાં અમે પહોંચ્યા છે. હું ભરત માડમ, બામણાસા ઘેડ, ઓજત નદીનો જ્યાં પારો તૂટ્યો છે ત્યાં અમે હાજર છીએ. સ્થળ ઉપર પહોંચ્યા છીએ અમારા ગ્રુપ સાથે. આ પારો આગળ પડતો જાય છે અને પાણીની સ્પીડ જોઈ શકો છો આપ, કેવી સ્પીડથી પાણી આવે છે. આખું અમારું ગ્રુપ અહીંયા ભીગું છે. અહીંયા ઊભા દેતું નથી પાણી, આંબાના ભરોસે ઊભા છે. આ પાણીની સ્પીડ આપ જોઈ શકો છો. આ બધું પાણી આમ જાય છે. પાણી એટલું વહે કે અહીંયા ઊભા પણ દેતું નથી. આ ઓજત નદી, અહીંથી પારો તૂટ્યો છે. આ અમે ઓજત નદી પહોંચ્યા છે, દેવાજભાઈ કચોટની વાડીએ જ્યાં પારો તૂટ્યો છે ત્યાં. અમારું ગ્રુપ આખું અહીંયા સ્થળ ઉપર પહોંચ્યું છે. પાણીનો પ્રવાહ બહુ છે. આ આગળ પારો ધોવાતો જાય છે દેવાજભાઈનો. જોરદાર પાણી છે. હું ભરત માડમ અને અમારું આખું ગ્રુપ અહીં સ્થળ ઉપર પહોંચ્યું છે. આ તમે જોઈ શકો છો, આ છે ઓજત. ઓજતની એક્ઝેક્ટ બાજુમાં જ્યાં પારો તૂટ્યો છે ત્યાં અમે પહોંચ્યા છીએ. અમારા ગ્રુપના બે સભ્યો પાછળ રહી ગયા છે, તે અહીંયા પહોંચી શકતા નથી, તે ત્યાં દૂર ઊભા છે. ત્યાં અહીંયા ચાલી શકાય એવું નથી, પાડી નાખે છે.